સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. તમારા બધાની આતુરતાનો અંત આવી ગયો છે. 6થી 8ની જે અટકી પડેલી ભરતી પ્રક્રિયા છે તે પુનઃ શરૂ થવા જઈ રહી છે, એટલે 6થી 8ના દરેક ઉમેદવારો માટે ખુશીના સમાચાર આવી ગયા છે. આની પહેલાંના જ વિડીયોમાં મેં તમને કીધું હતું કે 20 તારીખની આસપાસ તમારી અપડેટ આવી જશે, તો એના 2 દિવસ પહેલાં જ અપડેટ આવી ગઈ છે અને FML 3 વિશે પણ અપડેટ આવી ગયું છે. શું આખું અપડેટ છે તે હું તમને જણાવું છું. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ના ઉમેદવારો માટે અગત્યની સૂચના. શરૂઆતમાં તમને સમિતિ વિશે વાત કરેલી છે અને પછી લખેલું છે કે 13/8/2025થી 23/8/2025 દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા પૂર્ણ કરી તેનો વિગતવાર અહેવાલ 15/9/2025ના રોજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિને સોંપેલ હતો. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ એ 16/9/2025ના રોજ સર્ક્યુલર ઠરાવથી ઉક્ત અહેવાલને ગ્રાહ્ય રાખવાનો નિર્ણય કરેલ છે. હવે મહત્વની વાત અહીંયા લખેલી છે આ પેરેગ્રાફમાં, તમે જોઈ શકો છો. ઉક્ત નિર્ણય આધારે સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર આજ રોજ 18/9/2025 સાંજે 6 કલાકે વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. જ્યારે ભાષાઓ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત તથા ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારોની સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર હવે પછી તબક્કાવાર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. અને છેલ્લા પેરેગ્રાફમાં લખેલું છે કે તમારે નિયમિત રીતે વેબસાઇટ જોતા રહેવું, બરાબર છે. તો આના ઉપરથી આપણે એવું સમજી શકાય કે આ વખતે સમાજ વિજ્ઞાનવાળા ઉમેદવારોને પહેલાં બોલાવશે, ત્યારબાદ ભાષાવાળાઓને, સૌથી છેલ્લે વિજ્ઞાનવાળા ઉમેદવારોને બોલાવશે. જો કે આની પહેલાં ઊંધું હતું, તમને ખબર હોય તો. આની પહેલાં શું હતું? વિજ્ઞાનવાળા ઉમેદવારોને પહેલાં બોલાવેલા હતા, પછી ભાષાવાળા ઉમેદવારોને બોલાવેલા હતા અને છેલ્લે સમાજવાળા ઉમેદવારોની વારો આવેલો હતો, બરાબર. 6 તારીખેનો છેલ્લો દિવસ હતો, તમને બધાને ખ્યાલ હોય તો, બરાબર. તો આ સમાજવાળા ઉમેદવારોને પહેલાં બોલાવેલા છે, તો એવું પણ બની શકે, મારું અનુમાન એવું છે કે સમાજ વિજ્ઞાનના મેરિટમાં કાંઈ જાજો ફેરફાર ન થયો હોય અથવા માઇનર ચેન્જ થયો હોય, એટલા માટે એ લોકોનું મેરિટ તૈયાર જ હશે, એટલે એ લોકોને પહેલાં બોલાવેલા છે અને જેમાં કાંઈ ફેરફાર થયા છે એ બધાને પછી બોલાવેલા છે. આ ખાલી મારું અનુમાન છે, આવું બની શકે છે. બાકી જે હશે એ તમને સાંજે 6 વાગે વેબસાઇટ ઉપર ખબર પડી જશે, ફાઇનલ FML 3 આવશે ત્યારે, બરાબર છે. અને ચેનલમાં તમને વધારાની અપડેટ થતાં થતાં મેરિટ તમને મળતું રહેશે. મેરિટમાં શું શું ફેરફાર થયો છે, કેટલી સીટ ભરાઈ ગઈ છે, કેટલી બાકી છે, કયા જિલ્લામાં કેટલી સીટ છે, આ બધી વિશે માહિતી હું તમને અપડેટ કરતો રહીશ દરેક વિષય માટે, બરાબર. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વધારાની માહિતી પણ તમને મળતી રહેશે, એટલે વિડીયોને લાઇક પણ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.